टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સંપત્તિ માટે એક ભાઈ બીજા ભાઈની હત્યા કરે એમ બનતું રહે છે. અલબત્ત આવા કેસો પણ જૂજ જ છે, પણ હવે અમે જે કેસ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ ને, એમાં તો એક વ્યક્તિના માતા પિતા, બહેન અને પત્ની એમ લગભગ આખો પરિવાર તેના લોહીના તરસ્યા બન્યા. વળી આ ભાઈનો તો કોઈ જ વાંક પણ નથી, બલકે માતા પિતા, બહેન અને પત્ની એમ બધાના ભયાનક બદ ઈરાદા હતા. આ સમગ્ર કેસ ખૂબ જ ચોંકાવનારો છે. આ કેસની ફાઇલ ખોલતાની સાથે જ સૌથી પહેલાં 16મી ઓક્ટોબરની તારીખ પર નજર જાય. આ દિવસે હરિયાણાના પંચકુલા શહેરમાં શંકાસ્પદ હાલતમાં એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો. આ વ્યક્તિનું નામ હતું અકીલ અખ્તર. આમ તો તે સામાન્ય યુવક હતો. તેના માતા પિતા શક્તિશાળી વ્યક્તિઓ છે. તેના પિતા મોહમ્મદ મુસ્તફા પંજાબના ડીજીપી હતા. વળી તેની માતા રજિયા સુલતાના ભૂતપૂર્વ પીડબ્લ્યુડી મંત્રી છે. રજિયા સુલતાના કોંગ્રેસ પાર્ટીના નેતા છે. આ પરિવારનો નાતો પંજાબની સાથે પણ છે, પણ અકીલ હરિયાણાના પંચકુલામાં રહેતો હતો. અકીલનો મૃતદેહ જોતા જ લાગતું હતું કે એ હત્યા છે. અકીલના પરિવારને તેના મોતની જાણ કરવામાં આવી. એ સમયે અકીલના માતા પિતા, બહેન અને પત્નીનો વર્તાવ પોલીસને શંકાસ્પદ લાગ્યો હતો. આ પરિવારે તો અકીલના મોતનું કારણ આપી દીધું. તેમણે કહ્યું કે અકીલ ડ્રગ્સ લેતો હતો, એટલે એના ઓવરડોઝના કારણે તે મરી ગયો હશે. બાદમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યો ત્યારે સ્થિતિ સાવ અલગ જ નીકળી. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ ચોંકાવનારો છે. અકીલના જમણા હાથ પર સિરિંજનું નિશાન જોવા મળ્યું છે. એમ લાગી રહ્યું છે કે તે ડ્રગ્સનું સેવન કરતો હોવાનું બતાવવા માટે ઈરાદાપૂર્વક આવું નિશાન બનાવવામાં આવ્યું છે. મેડિકલ નિષ્ણાતો અનુસાર સામાન્ય રીતે જમણેરી વ્યક્તિ ડાબા હાથમાં ઇન્જેક્શન લગાવે, વળી જેને ડ્રગ્સની લત લાગી જાય તે એક વખત તો ડ્રગ્સ ના જ લે, તે વારંવાર ડ્રગ્સ લેતો હોય એટલે તેના હાથમાં ડ્રગ્સની સિરિંજના અનેક એવા નિશાન જોવા મળતા હોય. અકીલના હાથે તો એક જ નિશાન છે, એટલે જ ડ્રગ્સના ઓવરડોઝની થિયરી કામ કરતી નથી. સ્વાભાવિક રીતે લોકલ પોલીસ તો ડીજીપીના પરિવારની વાત તો માની જ લે. આખો મામલો સામે કેવી રીતે આ બહાર આવ્યો એ પણ એક રસપ્રદ વાત છે.
અકીલના પાડોશી શમસુદ્દીન ચૌધરીને લાગ્યું કે કંઈક તો ગરબડ છે, એટલે તેમણે અકીલના કેસમાં ફરિયાદ કરી. શમસુદ્દીને અમસ્તા જ કંઈ ફરિયાદ નહોતી કરી. તેની પાસે અકીલનો 16 મિનિટનો વીડિયો પણ હતો. અકીલે તેની મોતના અનેક અઠવાડિયા પહેલાં આ વીડિયો રેકોર્ડ કર્યો હતો. આ વીડિયો ખૂબ જ સ્ફોટક હતો. સૌથી પહેલાં તો આ વિડીયોમાં અકીલે શું કહ્યું એ જરા તમે સાંભળો.
હું 27મી ઓગસ્ટ 2025ના દિવસે આ વિડીયો બનાવી રહ્યો છું, જેથી મારી પાસે ડોક્યુમેન્ટ થઈ જાય. મેં મારા પિતા અને પત્નીનું અફેર પકડ્યું છે. એને લગભગ 2 વર્ષ થઈ ગયા. હું મેન્ટલ ટ્રોમામાં છું. મારી અટકાયત કરવામાં આવી હતી. મને ખૂબ જ સ્ટ્રેસ છે. લાગે છે કે ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. મને ખોટા કેસમાં ફસાવવાનું કાવતરું રચાયું હતું. મેં પોતે મારી માતા અને બહેનને પિતાની સાથે કાવતરું રચતા સાંભળ્યા હતા. તેઓ કહેતા હતા કે આનું કંઈક કરો. મારા પિતા અને પત્નીનું અફેર ક્યાંથી અને કેવી રીતે શરૂ થયું એની મને ખબર નથી. હવે હું વિચારું છું તો લાગે છે કે તેઓ બંને પહેલાંથી જ એકબીજાને જાણતા હશે. હું વિચારીને થાકી ગયો છું. એના લગ્ન મારી સાથે નહીં, મારા પિતા સાથે થયા છે. મને બળપૂર્વક રિહેબિલિટેશન સેન્ટરમાં મોકલી દેવામાં આવ્યા હતા. તેઓ કહેતા હતા કે મારી માનસિક સ્થિતિ સારી નથી. જો ખરેખર મારી માનસિક સ્થિતિ સારી ના હોય તો તેમણે કોઈ મનોચિકિત્સકની મદદ લીધી હોત. મને તો સીધો જ રિહેબિલિટેશન સેન્ટરમાં મોકલી દેવામાં આવ્યો. અહીં મારું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. મને કહેવામાં આવ્યું કે મનમાં જે ચાલતું હોય એ કહો. મેં મારા પિતા અને પત્ની વચ્ચેના સંબંધો વિશે કહ્યું હતું. આ વાત તેમના સુધી પહોંચી ગઈ હશે એટલે તેમણે મને રિહેબિલિટેશન સેન્ટરમાંથી હટાવ્યો, જેના પછી તેમણે મારી અટકાયત કરાવી. ખોટા આરોપો મૂકવામાં આવ્યા કે ગેંગસ્ટર્સની સાથે મારા સંબંધો છે. તેઓ મને ધમકી આપે છે, કોઈ પણ સ્ટેપ લીધું તો બહેન અને માતા પર બળાત્કારનો ખોટો કેસ કરી દેવામાં આવશે. આ લોકોએ મને મારી નાખવાની કોશિશ કરી હતી.
તમે અકીલની વાત સાંભળી. તેણે તેના પરિવારના લોકોની સામે ગંભીર આરોપો મૂક્યા. અકીલનો વીડિયો સોશિયલ મીડિયા પર મૂકવામાં આવ્યો હતો, જેના પછી એ વાયરલ થઈ ગયો હતો. જેના પછી અકીલનો બીજો વીડિયો સામે આવ્યો, જેનાથી ગૂંચવાડો ઊભો થયો. આ વિડીયોમાં તે બિલકુલ શાંત લાગતો હતો. આ વિડીયોમાં તે એમ કહેતો જોવા મળ્યો કે તેને સ્ક્રિઝોફ્રેનિયા નામની માનસિક બીમારી છે. સાથે ખુલાસો કર્યો હતો કે આ પહેલાં તેણે મૂકેલા આરોપોમાં કોઈ દમ નથી. જો કે એનો અંત ખરેખર ચોંકાવનારો છે. અકીલે હિન્ટ આપી હતી. તેણે કહ્યું હતું કે જોઈએ કે જીવનમાં શું થશે, આખરે તેઓ મને મારી નાખશે કે નહીં. આ વાતથી સ્પષ્ટ છે કે પહેલાંના વીડિયો વિશે આ પરિવારમાં ખબર પડી ગઈ હશે, એટલે તેને ડરાવીને આ નવો વીડિયો બનાવવામાં આવ્યો હશે.
આ તમામ વિગતો બહાર આવી એટલે હોબાળો મચ્યો. હરિયાણા પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે અકીલની મેડિકલ હિસ્ટ્રી તપાસી. ડ્રગ્સના ઓવરડોઝની વાત હતી એટલે સિરિંજનું નિશાન પણ તપાસવામાં આવ્યું. હવે એના આધારે નક્કી કરવાનું હતું કે અકીલનું મોત ડ્રગ્સના ઓવરડોઝથી થયું હતું કે પછી તેની હત્યા કરવામાં આવી હતી. હરિયાણા પોલીસે એના વિશે થોડી ઘણી તપાસ પણ કરી. જોકે બાદમાં હરિયાણાની સરકારે આ કેસની તપાસ સીબીઆઈને સોંપી. સીબીઆઈએ આખરે મોહમ્મદ મુસ્તફા, રજિયા સુલતાના અને તેમના પરિવારના કેટલાક લોકોની વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી છે. હવે સીબીઆઈ અકીલની સોશિયલ મીડિયા પોસ્ટ, તેના ફોનના રેકોર્ડ્સ અને તેના બે વિડીયોની પણ તપાસ કરી રહી છે, જેથી અકીલને ન્યાય આપી શકાય. માત્ર આ એક કેસની વાત નથી. મોહમ્મદ મુસ્તફાએ આ પહેલાં પણ મોટો વિવાદ જગાવ્યો હતો. વાત જાન્યુઆરી 2022ની છે. પંજાબ વિધાનસભાની ચૂંટણીમાં મુસ્તફાએ કોંગ્રેસ વતી પ્રચાર કર્યો હતો. એ સમયે તેમણે અત્યંત ઉશ્કેરણીજનક ભાષણ આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે હું કોમી છું, હિન્દુઓના ઘરમાં ઘૂસીને તેમને મારવામાં આવશે. એ સમયે બીજેપીના નેતા સંબિત પાત્રાએ સવાલ પૂછ્યો હતો કે શું કોંગ્રેસ પંજાબને કાશ્મીર બનાવવા માંગે છે? મોહમ્મદ મુસ્તફા જેવા લોકો કાયદા વ્યવસ્થામાં ટોચના અધિકારી બને એ ખરેખર શરમજનક બાબત છે. પંજાબમાં અરાજકતા અને ગુનાઓનું કારણ કદાચ આવા અધિકારીઓ છે. આવા અધિકારીઓને સિસ્ટમમાંથી માફ નહીં, પરંતુ સાફ કરી દેવા જોઈએ.